નમસ્કાર મિત્રો, અગ્ર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું સ્વાગત છે. બિટવીન the lines એક નવા કાર્યક્રમ સાથે આપની સમક્ષ આવી રહ્યા છીએ, જેમાં સાંપ્રત પ્રવાહોની સ્થાનિક, રાજ્ય કક્ષાની, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય બાબતો જે બની રહી છે એમના નિરીક્ષિત, એમની પડદા પાછળની વાત, એટલે કે જે બાબતો છે એ સામાન્ય લોકો સુધી નથી પહોંચી એ રજૂ કરવાનો એક નમ્ર પ્રયાસ છે. આજે પ્રથમ એપિસોડમાં આપણે વાત કરશું સંસદમાં રાહુલ ગાંધીના પ્રવચનની. રાહુલ ગાંધીએ બજેટ બાદનું જે સંસદનું સેશન હતું એમાં જે પ્રવચન આપ્યું છે અથવા સ્પીચ આપી છે, એમની જે સુડતાલીસ મિનિટની સ્પીચ છે એમાં એક રાહુલ ગાંધી લોકશાહીના નવા લીડર તરીકે નીખરીને આવ્યા છે. રાહુલ ગાંધી માટે સૌથી મોટી વાત એ છે કે એમણે એમાં બજેટ વિશે કે બજેટના પૃષ્ઠ પેષણની વાત નથી કરી, એમણે વાત કરી છે સાંપ્રત રાજકારણની. એમનો સૌથી મોટો એમાં પોઈન્ટ છે તે મુખ્યત્વે પોઈન્ટ એ રહ્યો છે કે મોદી સરકાર એમણે કેટલીક કરેલી બાબતો છે એને ચક્રવ્યૂહ ગણાવ્યો છે, એને પદ્મવ્યૂહ ગણાવ્યો છે, એને અભિમન્યુનો ચક્રવ્યૂહ ગણાવ્યો છે. પણ સાથે સાથે સમગ્ર સ્પીચમાં જે બાબતો મહત્વની છે એ રાહુલ ગાંધીના વ્યંગ, હળવાશ અને સાથે સાથે જ્યાં જરૂર પડી ત્યાં મક્કમતાથી આખી બાબત કીધી છે. એમણે છ વ્યક્તિઓનો ઉલ્લેખ કરીને ચક્રવ્યૂહની વાત કરી છે. બજેટમાં ખેડૂતો, દલિતો એમના માટે જે વસ્તુઓ હોવી જોઈએ એ નથી એની વાત કરી છે. અને સૌથી એની મહત્વની વાત, નિર્મલા સીતારમણજી જ્યારે હલવા પાર્ટીની વાત ઉપર દાંત કાઢ્યા, હાસ્ય મરમાળું હાસ્ય કર્યું, ત્યારે રાહુલ ગાંધીએ કહ્યું કે બેન, આ હસવાનો મામલો નથી, આ ગંભીર મામલો છે. જો તમે નહીં કરો તો અમે ખેડૂતોને ટેકાના ભાવ આપશું, એમએસપી આપશું. તમે તમારી સરકાર એટલે કે વર્તમાન મોદી સરકાર નહીં કરે તો અમે બંધારણમાં જે જાતિ ગણના છે એ કરશું અને નવા ભારતની વાત કરી છે એણે. બિલકુલ સમગ્ર સ્પીચ દરમિયાન જો કોઈ બાબત હોય તો એમણે અદાણી અને અંબાણીનું નામ લીધું ત્યારે સ્પીકર ઓમ બિરલાએ એવું કહ્યું કે તમે સંસદના ગૃહમાં એમનું નામ ન લઈ શકો. આ બાબતે એમણે એમની ચૂટકી લેતા કહ્યું કે સર, તો તમે મને કહો કે કયું નામ લેશું આપણે? એ વન કહું, એ એ ટુ કહું? સોરી, હું અંબાણી અદાણી નથી બોલી શકતો. આમ કરી એમણે સંસદમાં હાસ્યનું મોજું ફેલાવી દીધું અને સાથે સાથે પૂરતે પૂરેપૂરા વ્યંગ કર્યા.
સામાન્ય રીતે જે બાબતો પડદા પાછળ હાલતી હોય એ લોકોના ધ્યાનમાં ઓછી આવતી હોય છે, પણ ભારતનું રાજકારણ કઈ રીતે જાય છે એ સંસદમાં બજેટની જે પોસ્ટમોર્ટમ બેઠક કહેવાય એમાં કોઈ નેતાઓએ હજુ સુધી નથી રજૂ કર્યું. એમણે જે છ વ્યક્તિઓ દેશને ચલાવે છે એ વ્યક્તિઓમાં નામ આપી અને કઈ રીતે ચલાવે છે એ આખી વાત કરી. એનું સૌથી મોટી એ ઇફેક્ટ પડી કે ક્યાંક સંસદમાં ભલે એમનું ભાષણ છે એ ક્યારેક ઓફ સ્ક્રીન ઓન સ્ક્રીન થયું, પરંતુ મીડિયામાં, સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયું છે અને ખૂબ જ રિપીટ થયું છે. ક્યાંક તો એ છે એવું એવું બન્યું છે કે એ ભાષણ છે રિપીટેડલી જોવાનું છે. મતલબ કે લોકશાહીનો જે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી બાદ ચોથી જૂનના પરિણામો બાદ જે બદલાયેલી સ્થિતિ છે એ સંસદમાં પહેલી વખત જોવા મળી, જે છેલ્લા દસ વર્ષમાં લઘુમતીમાં જ્યારે વિરોધ પક્ષો હતા ત્યારે જોવા નથી મળતી. બ્રિટનમાં એવું કહેવાય છે કે શેડો ગવર્મેન્ટ, વિરોધ પક્ષ છે એ શેડો ગવર્મેન્ટ તરીકે કામ કરતી હોય છે. વિરોધ પક્ષના જે નેતાઓ હોય છે એ દરેક વિભાગો પોતાની રીતે એક મંડળ તરીકે બનાવતા હોય છે. એમાં કોઈ નાણામંત્રી જોઈએ એ રીતનું નાણાંની બધી બાબતો જોતા હોય, કોઈ ગૃહની બાબત જોતા હોય, કોઈ પબ્લિક વેલફેરની બાબત જોતા હોય, એવી રીતે. અને એમનો અવાજ છે એ ત્યાંની બ્રિટનની સંસદમાં હોય છે. એ એ રીતે હોય છે કે વિરોધ પક્ષ છે એ ચૂંટાયેલો પક્ષ નથી, પરંતુ લોકો એને બીજા નંબરે તો પસંદ કર્યો છે, તો એમનો અવાજ એમના ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ એનો પ્રભાવ પોલિસી મેકિંગમાં હોય છે. અહીંયા પહેલી વખત એવું બન્યું છે કે રાહુલ ગાંધીએ એક શેડો લીડર તરીકેનો લોકશાહીના વાદળમાં છુપાયેલો એક નેતા હતો એ ક્યાંક દેખાણો છે. ભવિષ્યમાં આ વસ્તુ આગળ વધશે અને વિરોધ પક્ષ તરીકેની સબળ ભૂમિકા નિભાવશે. ભારતમાં આપણે બીજું શું ઈચ્છી શકીએ? લોકોનો અવાજ છે એ વિરોધ પક્ષ બને અને મજબૂત વિરોધ પક્ષ હોય તો સત્તાનું બે બાજુ બેલેન્સ થાય, એ જ લોકશાહીની ખરી મજા છે. આભાર.